વિધાનસભા 70ના કાર્યાલય ઉદ્ઘાટનમાં ઉપસ્થિત પૂજ્ય વ્રજેશ બાબા, આપણા લોકસભાના વાલી અને આપણા માનનીય મંત્રી શ્રી ગોવિંદભાઈ પટેલ, આપણા લોકલાડીલા ઉમેદવાર માનનીય શ્રી mohanbhai Kundariya, rajkot શહેર ભાજપના પ્રમુખ ભાઈ શ્રી ભીખાભાઈ વસોયા, માન્ય મેયર શ્રી રક્ષાબેન બોળિયા, મહામંત્રી શ્રી અને વિધાનસભા 70ના ઇન્ચાર્જ ભાઈ શ્રી કશ્યપ શુક્લજી, ઉદયભાઈ કાનગડજી, પૂર્વ મેયર અશોકભાઈ, ધારાસભ્ય ભાનુબેન, પૂર્વ ધારાસભ્ય ભરતભાઈ, જીતુભાઈ મહેતા, ગોપાલક બોર્ડના વાઇસ ચેરમેન ભાઈ શ્રી દિનેશભાઈ ટોળિયા, શહેર ભાજપના હોદ્દેદારશ્રીઓ, વોર્ડના પ્રમુખશ્રી, કોર્પોરેટરશ્રીઓ, સાથી કાર્યકર્તા ભાઈઓ અને બહેનો. હજી માનનીય mohanbhai અને ગોવિંદભાઈ બોલવાના છે ત્યારે ટૂંકમાં વાત કરતા 30મી તારીખે મતદાનનો દિવસ છે અને હવે આપણી પાસે થોડા દિવસો બચ્યા છે. માન્ય ઉમેદવારશ્રીનો આજનો આ 70 નંબર વિધાનસભાના કાર્યાલય ઉદ્ઘાટન પછી વિધાનસભા 70માં 2 દિવસ માનનીય mohanbhai લોક સંપર્કના માધ્યમથી 12 અને 13 તારીખે 2 દિવસ આપણી વચ્ચે રહેવાના છે. 12મી તારીખે સવારમાં 15 નંબરના વોર્ડમાં 2 કલાક, ત્યારબાદ 8 નંબરના વોર્ડમાં 2 કલાક, બપોર પછી વોર્ડ નંબર 9માં અને 14માં, એ રીતે 12 તારીખે 4 વોર્ડમાં ફરશે. 13 તારીખે સવારમાં 19 નંબર અને 20 નંબરમાં અને બપોર પછી 22 નંબરમાં. તો કુલ આ 2 દિવસની અંદર સાતેય વોર્ડમાં એમની લોકસંપર્ક પદયાત્રા છે. સૌ કાર્યકર્તા, શુભેચ્છકો પોતાના સ્થાનિક આગેવાનો સાથે, કાર્યકર્તાઓ સાથે તે દિવસે જ્યારે માનનીય ઉમેદવાર શ્રી આપણો લોકસંપર્કમાં હોય ત્યારે એમની સાથે રહેવાનું છે. ત્યારબાદ બૂથ સભાઓ, જૂથ સભાઓ, જાહેર સભાઓ પણ થવાની છે. અનેક નેતાઓ, પ્રદેશના અને રાષ્ટ્રીય નેતાઓ આવવાના છે. ત્યારે આ ચોક અને આગળના ભાગમાં પણ આપણે જાહેર સભાનો લાભ આ વિસ્તારની જનતાને આપવાના છે. ભારતીય જનતા પાર્ટીનું કમળ મોહનભાઈ કુંડારિયાના રૂપમાં દિલ્હીમાં 16મી મે જ્યારે પરિણામ હોય ત્યારે આપ સૌના સહયોગથી, સાથથી મોકલવાનું છે. નિશ્ચય સાથે આપણે આગળ વધવાનું છે. જે રીતે અત્યારે પ્રથમ 2 ચરણમાં મતદાન થયું, 80%, 84% અને 92% મતદાન સાથે રેકોર્ડ બ્રેક મતદાન, મતદાર જાગૃતિના અભિયાનના ભાગરૂપે મતદાન થયું છે. ત્યારે 30મી તારીખે જ્યારે મતદાનનો દિવસ છે rajkot લોકસભા માટે, આપણા વિસ્તારમાં આપણી સમગ્ર કાર્યકર્તાની ટીમ ચૂંટણી વખતે આવતા 2-3 દિવસ કાર્યકર્તા શુભેચ્છકોને સાથે લઈને બૂથમાં વધુ વધુ મતદાન થાય, 90%, 92%, 95%, 97%, 100% સુધી મતદાન થાય, આ રેકોર્ડ બ્રેક કરવાની જવાબદારી આપ સૌના સહયોગથી, આપ સૌના શિરે ભારતીય જનતા પાર્ટીએ મૂકી છે. કાર્યકર્તા મિત્રો, આજ વાતાવરણ સારું છે. સમગ્ર દેશમાં નરેન્દ્ર મોદીની લહેર છે અને દેશ ઈચ્છી રહ્યું છે. આઝાદી પછી 2 વાર એવા પ્રસંગો દેશની જનતા સમક્ષ આવ્યા છે.
માનનીય અટલ બિહારી વાજપેયીજી જ્યારે વડાપ્રધાન તરીકે ઘોષિત થયા અને દેશની જનતા ઈચ્છતી હતી કે અબકી બારી અટલ બિહારી, અબકી બારી અટલ બિહારી વાત સાથે લોકો જોડાણા હતા, મતદાન કર્યું હતું ને આપણી એનડીએની સરકાર બની. અને લાગ લગાટ 3 વાર આપણે ચૂંટાઈને 6 વર્ષ સંપૂર્ણપણે દેશની જનતાની સેવા અટલ બિહારી વાજપેયી અને લાલકૃષ્ણ અડવાણી અને એનડીએ સરકારે કરી હતી. આઝાદી પછી બીજી વાર એવો માહોલ બન્યો છે. બિન કોંગ્રેસી સરકાર નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં, મોદી સાહેબના નેતૃત્વમાં દેશ ઈચ્છી રહ્યું છે કે નરેન્દ્ર મોદીની સરકાર બને, ભાજપની સરકાર બને. ત્યારે કાર્યકર્તા તરીકે, શુભેચ્છક તરીકે મારીને તમારી સૌની જવાબદારી છે મતદારને મતપેટી સુધી પહોંચાડવાનો. આ વિધાનસભા 70માં 2,22,033 મત છે કુલ, 2,22,033. એમાંથી 1,14,000 ભાઈઓ છે ને 1,07,000 બહેનો છે. બહેનોનું મતદાન પણ વધે, બહેનોમાં જાગૃતિ આવી છે. આજ મોટી સંખ્યામાં બહેનો છે. હજી મહિલા મોરચાને મારી વિનંતી છે, 6 એપ્રિલે જેમ કમળ મહેંદીનો કાર્યક્રમ કર્યો એમ આવતા દિવસોમાં જ્યારે 5 દિવસ મતદાનના દિવસ બાકી હોય ત્યારે કમળ મહેંદી કરીને એ 5 દિવસ સુધી એ મહેંદી હાથ મારીને મતદારને મતપેટી સુધી લઈ જવા માટે ખાલી આમ જ કરવાનું છે. કમળ જોશે અને મતદાર અચૂકપણે મતપેટી ઉપર mohanbhai ને 1 નંબરનું kundariya mohanbhai નું આજે આપણે મત ચકાસણીમાં 1 નંબર આવ્યો છે mohanbhai કુંડારિયાનો, kundariya mohanbhai નો. તો 1 નંબર કમળનું બટન દબાવીને જેવો મત આપશો તો નરેન્દ્ર મોદીને મત પડશે. જેવું કમળનું બટન દબાવશો તો mohanbhai ના સ્વરૂપમાં દેશની જનતા માટે મત પડવાનો છે. Mohanbhai કુંડારિયાને મત આપીને rajkot માંથી ભારત માટે મત આપવાનો છે, ભારતના વિજય માટે મત આપવાનો છે. આઝાદી પછી પહેલી વાર એવું લાગે છે દેશની જનતા થાકી ગઈ છે, દેશની જનતા ત્રાહિમામ છે કોંગ્રેસથી. ત્યારે આ લાભ પબ્લિક આજ ઈચ્છે છે, ત્યારે આપણે કાર્યકર્તા પાછળ ન રહીએ. મારીને તમારી જવાબદારી છે. દેશની જનતા વોટ ફોર ઇન્ડિયા માટે, ભારત માટે મતદાન કરવા ઈચ્છે છે, ભારતને વિજય બનાવવા ઈચ્છે કરે છે. દેશને સક્ષમ નેતાના રૂપમાં નરેન્દ્ર મોદી મળ્યા છે, ત્યારે આપણી જવાબદારી બને છે કાર્યકર્તા તરીકે નાની મોટી સ્થાનિક વાતને બાજુએ મૂકીએ. આજે આવશ્યકતા છે ભાજપ માટે, આજે આવશ્યકતા છે નરેન્દ્ર મોદી માટે. આજે આઝાદી પછી એક પહેલી વાર આપણા વિચારની સરકાર બનવાની છે અને આપણો વિચાર છે રાષ્ટ્રવાદ, એનાથી કોઈ બીજો વિચાર નથી. ત્યારે રાષ્ટ્રવાદને રંગાયેલા આપણે આજીવન કાર્યકર્તાઓ સંઘ, ભારતીય જનસંઘ અને ભારતીય જનતા પાર્ટીની આજ ધરોહર અનેક વીર કાર્યકર્તાઓ આપણે જ્યારે આહુતિ આપી છે, એમને પુષ્પાંજલિ, એમને શ્રદ્ધાંજલિ આપવા માટેનો મોકો 30મી તારીખે મળ્યો છે. ભાઈઓ બહેનો, આજનો દિવસ સંપૂર્ણપણે એક સંકલ્પ સાથે ઉઠીએ. હું અવશ્યપણે મારા બૂથમાં 95% 92% મતદાન કરાવીશ.
આજનો સંકલ્પ એવો હોય કે મારા બૂથમાં 92%, 95% મતદાન કરાવીને Mohanbhai કુંડારિયાને સાંસદ બનાવીને નરેન્દ્ર મોદીની જે કમળ જોઈ છે 272 પ્લસ, એમાંનું rajkot નું કમળ મોહનભાઈના રૂપમાં પહોંચાડવાની જવાબદારી આપણી છે. ફક્ત 70 માટે નહીં, ફક્ત આપણા વોર્ડ માટે નહીં, ફક્ત આપણા બૂથ માટે નહીં, rajkot ના આખી લોકસભામાં પણ જ્યાં કાંઈ આપણા લગા સગા સંબંધીઓ, સ્નેહીઓ છે એમને પણ આ ટેલિફોનિક રોજ 50 ફોન તમારે કરવાના છે. રોજ એક ને એક નહીં હો, રોજ બદલાય 50 ફોન બીજાને. આજથી લઈને 30મી તારીખ સુધી રોજ 50 ફોન નવા અને ઉમેરતા જાઓ, લિસ્ટ બનાવતા જાઓ. આજ આ 50 ને નામ ફોન નંબર સાથે, બીજા દિવસે બીજા 50 ને ફોન નંબર સાથે, તો મતદાનના દિવસ સુધી તમે આંકડો ગણશો તો અનેક મતદારોના માધ્યમથી પિક્ચર જેણે જય હો જોયું હશે ને ખબર છે, એક આદર્શ વિચાર સાથે, આદર્શ કામ સાથે ચેન બની હતી. એક સારો વિચાર ત્રણ લોકોને જોડવા માટે. તો આપને આજના દિવસે હું અપીલ કરું છું કે આપના માધ્યમથી રોજ 50 લોકોને જોડે, 50 ને કયો તમે બીજા દિવસે 50 ને મતદાન માટે, ભાજપ માટે, નરેન્દ્ર મોદી માટે, mohanbhai કુંડારિયા માટે મતદાન કરવાની અપીલ કરો. અને ચેન શરૂ થયેલી તમારાથી લઈને મતદાન દિવસની મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં આંકડો જ્યારે થશે ત્યારે ભેગો થશે. કોંગ્રેસના આજા ખગડી જવા જોઈએ. ગઈ વખતે નાની એવી આપણી આળસ, નાની એવી આપણી ત્રુટીને કારણે જેને ઈચ્છતા નહોતા એ જીત્યા છે, એવાને પછાડવા માટેનો, એવાને પોતાની જગ્યા બતાવવા માટેનો સમય 30મી તારીખ છે. ત્યારે મારીને તમારી સાથે રહીને સૌના સાથ સૌના વિકાસ, Abki baar modi sarkaarના નારા સાથે દેશની જનતાને ઈચ્છે છે કે યુવાનોને રોજગારી મળે, દેશની જનતા ઈચ્છે કે મહિલાઓને સશક્તિ માણે યોગ્ય સરકાર બને, દેશની જનતા ઈચ્છે કે મોંઘવારીમાંથી કોઈ મુક્ત કરાવે એવા નેતાની આવશ્યકતા છે, દેશની જનતા ઈચ્છે છે કે 56ની છાતીવાળો વડાપ્રધાન થાય. મૌની બાબા જેવા વડાપ્રધાન નથી જોતા, 56ની છાતીવાળો વડાપ્રધાન જોઈએ છે. ત્યારે એકમાત્ર નામ દેશની જનતા સમક્ષ આવે છે નરેન્દ્ર મોદી. અને એના રૂપમાં અહીંથી મોહનભાઈને આપણે મોકલવા માંગે છે. ત્યારે આપણે સૌ આજે સંકલ્પ બધીને આજના દિવસથી લઈને 30મી તારીખ સુધી વધુ વધુ કમળ માટે મતદાન કરાવીએ એ સંકલ્પ સાથે આપને આવતા દિવસોની શુભકામના સાથે ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. આભાર.